કાનુડા દરમિયાન ફઈ લાણી આપતા જુઓ કેવા દેખાઈ રહ્યા છે, સરસ. એ ડબ્બાની લાણીનું વિતરણ કરી રહ્યા છે. કોઈ પણ મિસ ન થઈ જાય એનું ફઈએ ખાસ ધ્યાન રાખ્યું છે અને બધાયને યાદ કરી કરીને બધાયને ડબ્બાની લાણી આપ્યા છે. જુઓ, અમને તો ફઈના કાનુડામાં બહુ જ મજા પડી ગઈ છે. તમે પણ તમારા ફઈના ત્યાં આવા કાનુડામાં મજા કરો છો કે નહીં એ ચોક્કસથી કમેન્ટમાં જણાવજો. આવજો, જય શ્રી કૃષ્ણ. દૂર દૂર દેખાઈ રહ્યા છે, મારા ભાભી છે અને મારી બેન છે. હું તમને નહીં દેખાઉં કારણ કે હું તો વિડીયો ઉતારી રહી છું. મને છે.